ચલાલા નગરપાલિકાની તેમજ મીઠાપુરની પેટા ચૂંટણી માટે પોલીસ બંદોબસ્ત. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને અનુલક્ષીને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે એસપી સંજય ખરાત તેમજ ધારી એએસપી જયવીર ગઢવીની સૂચનાથી ચલાલા પોલીસ સ્ટેશન પીઆઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ ચૂંટણીના તમામ બૂથ પર પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ચલાલા નગરપાલિકા સામાન્ય ચૂંટણી તથા મીઠાપુર ડુંગરી પેટા ચૂંટણીમાં પોલીસ તથા એસઆરપી 72 અને હોમગાર્ડ 42, અધિકારી 1 આઈપીએસ, 3 પોલીસ ઇન્સ્પેક્ટર એમ કુલ 118 પોલીસ બંદોબસ્ત ક્યુઆરટી 3 ટીમ મૂકવામાં આવેલ છે.
ચલાલા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી તથા મીઠાપુર ડુંગરીની જે પેટા ચૂંટણી છે તેના સંપૂર્ણ બંદોબસ્ત માટે અને આચારસંહિતાના બરોબર રીતના પાલન થાય તેના માટે કુલ પોલીસ તથા એસઆરપીના 72 લોકો, હોમગાર્ડ ટોટલ 42, અધિકારીઓમાં 3 પોલીસ ઇન્સ્પેક્ટર એમ કુલ મળીને 118 લોકોનો બંદોબસ્ત કરવામાં આવેલું છે. એની સાથે તો 3 ક્યુઆરટીની ટીમો પણ મૂકવામાં આવેલી છે, જે કોઈ પણ પરિસ્થિતિમાં લોકોને મદદ કરી શકે છે. આમ જે આવનારી કાલેની જે ચૂંટણી થવાની છે એના માટે ચલાલા નગરપાલિકામાં પૂરતે પૂરતો પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવેલો છે.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.